સુરતનો ડાયમંડ ઉદ્યોગ આજે વિશ્વ કક્ષાએ ફેલાયેલો છે, પરંતુ છેલ્લા એક વર્ષથી મંદીના અજગરી ભરડામાં આવી જવાના કારણે આર્થિક રીતે રત્ન કલાકારોનું જીવન વ્યાપન કરવું દુષ્કર બની ગયું છે. છેલ્લા કેટલાક સમયથી રત્ન કલાકારોની આજીવિકાઓ પર મંદીની સીધી અસર થઈ છે અને તેના કારણે અનેક વખત આપઘાતના કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. આ બાબતને લઈને કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કોંગ્રેસ પ્રેરિત રત્ન કલાકારો હિત રક્ષક સમિતિ દ્વારા થોડા દિવસ અગાઉ મિની બજારો ખાતે પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, ત્યારે સુરત શહેર પ્રમુખ સહિતના કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી આવીને આવેદનપત્ર આપીને રત્ન કલાકારો સાથે અન્યાય થઈ રહ્યો હોવાની વાત કરી હતી. તેમણે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે કે રત્ન કલાકારોને લેબર એક્ટ હેઠળ જે પણ લાભ આપવામાં આવે તે તમામ લાભ ચૂકવવા જરૂરી છે, પરંતુ આર્થિક સંકળામણમાં તેઓ પોતાનું જીવન ટૂંકાવી દે છે. આ ઘટનાને રોકવા માટે સરકાર તરફથી તાત્કાલિક અસરથી તેમને રાહત આપવામાં આવે તેવી યોજનાઓની જાહેરાત કરવી જરૂરી છે. એટલે જ નહીં પરંતુ અન્ય કામદાર સંગઠનોની માફક રત્ન કલાકારોનું સંગઠન પણ કાયદેસર રીતે નોંધાય અને દરેક રત્ન કલાકારની નોંધણી થાય તે જરૂરી છે.
સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકાર સંઘર્ષ સમિતિનું આયોજન કર્યું છે અને એ રત્ન કલાકાર સમિતિ જે છે એ લોકો સુધી જાય છે, રત્ન કલાકારોને મળે છે અને એમના સમસ્યાઓને સમજે છે. તેમાં એવું ઉભરીને આવે છે કે સરકારે રત્ન કલાકાર જન કલ્યાણ બોર્ડ બનાવવું જોઈએ અને તેમને સહાય આપવા માટેનું આયોજન કરવું જોઈએ. એમના બાળકોને, એમના પરિવારજનોને આરોગ્ય, શૈક્ષણિક સુવિધાઓ મળી રહે.
સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ ધનસુખ રાજપૂતે જણાવ્યું કે આજે સમગ્ર વિશ્વની અંદર હીરા ઉદ્યોગ પોતાનો ડંકો વગાડી ચૂક્યો છે. કેન્દ્ર સરકારને વિદેશી નાણાં કમાવી આપવા માટે પણ સૌથી અગ્રેસર હીરા ઉદ્યોગ છે, છતાં પણ રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ સારી નથી. વર્ષોથી એક સરખી ચાલતી આવતી પરંપરાને કારણે આજે રત્ન કલાકારોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ફેક્ટરીના સંચાલકો પોતાના મનમાની વર્તનના કારણે ગમે ત્યારે રત્ન કલાકારને છૂટા કરી દે છે, જેને કારણે રત્ન કલાકારોના પરિવારનું પોષણ કરવું પણ તેમને માટે મુશ્કેલ બની જતું હોય છે. આખરે આર્થિક સંકળામણમાં આવીને રત્ન કલાકારો આપઘાત કરી લેતા હોય છે. આવી સ્થિતિનું પુનરાવર્તન ન થાય તેના માટે રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે જાગવાની જરૂર છે. અત્યાર સુધી જે તેમની સાથે અન્યાય થયો છે તે આગળ ન થાય તે માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.